નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ બાર એક પચીસના રોજ અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવાર એજીસીઆરપીનો દ્વિતીય સ્નેહ મિલન સમારોહ વડોદરા ખાતે કૈલાશ પ્લોટ, આજવા ખાતે યોજાયેલ, જેમાં સંપૂર્ણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી ત્રણસો પંચોતેરથી વધુ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન હસમુખભાઈ તેજપાલ, જસવંતભાઈ પરમાર, મોતીભાઈ સુમેરા તથા જગદીશભાઈ મકવાણા દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં બાબાસાહેબ આંબેડકર અને સંત શિરોમણી શ્રી રોહિદાસ ભગવાન બુદ્ધની પ્રતિમાને બાળાઓ દ્વારા ફૂલમાળા અર્પણ કરવામાં આવી હતી. બુદ્ધ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ બાળાઓએ સ્વાગત ગીત થકી સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહેલ સર્વ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલનમાં ઉપસ્થિત બહેનોએ ફૂલોથી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો શ્રી અમુદભાઈ પટેલ, શ્રી વિનોદભાઈ મેસરિયા, ડૉક્ટર દિલીપભાઈ રાઠોડ અને શ્રી જે આર દેસાઈએ પોતાના વિચારો રજૂ કર્યા. સ્નેહ મિલન ઉપસ્થિત તમામ સભ્યોએ સ્ટેજ પર આવી પોતાનો પરિચય આપી કેનેડામાં બાળક શું કરે તેની વિગતવાર માહિતી આપી હતી.
જ્યાં બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધેલો એ ભૂમિમાં આપણે આજે ઉપસ્થિત છીએ. સમાજને ઘણા બધા સંગઠનોથી સમાજ ચાલી રહ્યો છે અને ઘણા બધા સંગઠનોમાં તમે જોતા હશો તો ઘણી બધી એક્ટિવિટી કરવામાં આવે છે, પણ આપણું એક સંગઠન આજે છે AGCRP, એ વેલ ડિસિપ્લિનથી ચાલે છે. ડેડિકેટેડ ટીમ દ્વારા આ સંગઠનનું કામ કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારની અપેક્ષા સિવાય અહીં ઘણા સ્કૂલ ચલાવે છે, ઘણા જોબ કરે છે, કોઈ વકીલ છે, કોઈ બિઝનેસમેન છે, એવા માણસો દ્વારા પોતાનો સમય આપી અને આ ગ્રુપ ચલાવવામાં આવે છે. અને આનો એક જ ઉદ્દેશ છે કે આપણા જે બાળકો કેનેડામાં છે અને એના પેરેન્ટ્સ અહીં છે, એ લોકો વચ્ચે કોઓર્ડિનેશન થાય, એક સંકલન થાય અને એ બાળકોનો વિકાસ થાય, સાથે સાથે સમાજનો વિકાસ થાય. એ ઉદ્દેશને લક્ષ્યમાં રાખી અને આપણે આ સંગઠનનું સ્થાપના કરેલી છે. એક વોટ્સએપ ગ્રુપથી જ ચાલે છે અને દર વખતે આપણે ફક્ત ને ફક્ત પર હેડ પાંચસો રૂપિયા લઈ અને આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ. જ્યારે આપણે ગાંધીનગરમાં પ્રોગ્રામ કર્યો ત્યારે પણ આપણે ફક્ત પાંચસો રૂપિયા કલેક્શન કરેલું. એમાં ત્રણસો પચાસ રૂપિયા મંડપનો અને ભાડાનો ખર્ચો, જમવાનો અને નાસ્તાનો ખર્ચો હતો અને એકસો પચાસ રૂપિયાની આપણે દરેક મેમ્બરને ગિફ્ટ આપેલી. તો વડોદરાની ટીમે પણ આવું જ કામ કર્યું છે. એક જોરદાર તાળી થઈ જાય તમારા માટે. એક ગિફ્ટની પણ વ્યવસ્થા એ લોકોએ કરી છે. પૈસાનો ટ્રાન્સપરન્ટ વહીવટ કરવો એ પણ ખૂબ જરૂરી છે. અહીંયા જે લોકો કામ કરે છે, they people are well settle, એમને એક પૈસાની કોઈની જરૂર નથી.
They people are spend money from their pockets. એના પોકેટમાંથી ખર્ચો કરી અને એ લોકો આ કામ કરે છે. તમે નહીં માનો કે અહીંથી સોળ કિલોમીટર, સત્તર કિલોમીટરના એરિયામાં બરોડાની ટીમ રહે છે. ગાડી લઈને આવવું, ગાડી જવું, પેટ્રોલનો ખર્ચો છે, સમય આપવો, આ બધો ફક્ત ને ફક્ત ઉદ્દેશ એક જ છે કે લોકોને કોઓર્ડિનેટ કરી અને સમાજનો વિકાસ કરવો અને કેનેડામાં જે આપણા બાળકો છે એ બાળકોને વેલ સેટલ થાય એ માટેના પ્રયાસો કરવા. બીજી એક વાત કરું કે આ જે ગ્રુપ ઊભું થયું એની સાથે સાથે કેનેડામાં બી એક આપણે ગ્રુપ ઊભું કરેલું અને અહીં જે મિસરિયા સાહેબ ઉપસ્થિત છે એમના સન પરિનભાઈ અને એક શશિકાંતભાઈ છે એમના દીકરા વિશાલ, આ બે મિત્રોએ મળી અને કેનેડામાં આપણા બાળકોનું ગ્રુપ ઊભું કર્યું અને ત્રણસો પ્લસ બાળકો એ ગ્રુપમાં છે અને એ ગ્રુપમાં હું પણ છું. એ ગ્રુપની અંદર ઘણા બધા પેરેન્ટ્સ કદાચ કોઈએ એડ થયા હોય, ત્યાં કોઈ બાળકને એકોમોડેશનની જરૂર હોય, કોઈને જોબની જરૂર હોય તો એક મેસેજ એ ડ્રોપ કરે છે અને જે તે પ્રોવિન્સના વિદ્યાર્થી હોય એ લોકો હેલ્પ કરે છે. જનરલી કેનેડામાં જોબનો મોટો પ્રશ્ન છે, જોબનો મોટો પ્રશ્ન છે, પરંતુ અમે એવું કહીએ કે તમે ભણવા માટે ગયા હોય તો બે વર્ષ અથવા ત્રણ વર્ષ તમે ભણી લો, મહેનત કરો, જો તમારી પાસે સ્કિલ હશે તો તમને હંડ્રેડ પર્સન્ટ જોબ મળશે અને એ બી નેવું હજાર ડોલર, પંચાણું હજાર ડોલર, સાઠ હજાર ડોલર, સિત્તેર હજાર ડોલર એવી જોબ મળશે. અને પરિનભાઈ અને વિશાલભાઈ આ બે મિત્રો ત્યાં ગ્રુપ ચલાવે છે, વારંવાર એ લોકો આપણા બાળકોને હેલ્પ કરે છે. બીજી એક મારી નમ્ર અપીલ છે કે ડિરેક્ટરની જે વાત કરી, અમારી પાસે જસવંતભાઈ, આપણી પાસે કેટલા બાયોડેટા છે? ત્રણસો બાયોડેટા છે. ઘણા બધા પેરેન્ટ્સે બાયોડેટા હજુ સુધી આપ્યા નથી. આજે એક ફોર્મ ભરીને અમે વિતરણ કરેલું છે, એ ફોર્મ ભરીને તમે આપશો તો એક બીજી કલરફુલ ડિરેક્ટરી આપણે બનાવીશું અને એ ડિરેક્ટરીના માધ્યમથી બાળકોને હેલ્પ અને મેરેજ માટેનું પણ એમાં તમે માહિતી મેળવી શકશો. એક જાહેરાત છે, ત્રીજું અધિવેશન આણંદ મુકામે અરવિંદભાઈ મૌર્ય અને ટીમ નડિયાદ ખેડા આણંદ ચરોતરમાં કરશે. ખૂબ આનંદની વાત છે, ખૂબ જોમ જુસ્સાથી આપણો સમાજ આગળ વધી રહ્યો છે. આપણા ગ્રુપનું સક્સેસનું મેઇન કારણ ડિસિપ્લિન છે. ડિસિપ્લિન ઇન which sense કે આપણા ગ્રુપની અંદર આપણે પહેલેથી જ એવી ડિસિપ્લિન રાખેલી છે, no good morning, no good evening, કોઈ ફાલતુ મેસેજ નહીં. હું તો એવું કહું છું કે બાબા સાહેબની આંબેડકર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય તો પણ મેસેજ ના મૂકો.
મારો આગ્રહ હોય છે. તો પણ મેં જે કંઈ કરવાનું છે ને દિલથી કરવાનું છે. તમારે કંઈ પણ કામ કરવું હોય તો તમે કરી શકશો. બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે તો હું દસ બાળકોને પુસ્તકો આપીશ, દસ બાળકોને હું કપડાં આપીશ, મારા આજુબાજુમાં ગરીબ બાળકો છે એમને જેનું હેલ્પ કરીશ, એ અગત્યનું છે. બાકી આપણે એક વોટ્સએપની વણઝારમાં હેપી આંબેડકર જયંતિ, હેપી આંબેડકર જયંતિ કરવાની કંઈ જરૂર નથી, એવો મારો આગ્રહ છે. કામ કરવું હોય તો ઘણા બધા રસ્તા છે આપણી પાસે, અને એવું નથી પણ ઘણા બધા મિત્રો આપણા સમાજમાંથી કામ કરતા હોય છે અને એ કામ આગળ વધે એવી મારી અપેક્ષા છે. બીજી અગત્યની વાત એ કરવાની કે આ ગ્રુપ સક્સેસ થવાનું મેઇન કારણ ગુજરાતના છવ્વીસથી સત્યાવીસ જિલ્લાના માણસો આ સંગઠનમાં છે અને દરેક માણસો એક્ટિવલી પાર્ટિસિપેટ થાય છે. આપણી પાસે જિલ્લા વાઇઝ બબે પ્રતિનિધિના નામ પણ આપણે એને કરેલા છે. તો આ પ્રમાણે આપણે એક સંગઠિત થઈ અને આપણે કામ કરીશું તો ચોક્કસ આપણે વિકાસ કરી શકીશું. આપણો તમે લોગો જોયો હશે અને કોઈ પણ જગ્યાએ તમારે સક્સેસ થવું હોય, કોઈ પણ સમાજે સક્સેસ થવું હોય તો યુનિટી is our strength. જો આપણી એકતા હશે, આપણી એકતા હશે તો આપણે ગમે તે વસ્તુ અચીવ કરી શકીશું. તો આ તબક્કે બધું નહીં કહેતા, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. સમય બહુ થઈ ગયો છે, આપણે આગળની ઘણી બધી પ્રવૃત્તિઓ કરવાની છે, પણ સૌ સાથે મળી આપણા બાળકોના વિકાસ સાથે સમાજનો વિકાસ થાય એવી પ્રવૃત્તિ કરી અને ખભે ખભા મિલાવી આગળ વધીશું. કોઈ વાદ નહીં, વિવાદ નહીં, કોઈ પરગણા વાદ નહીં, ફક્ત ને ફક્ત રોહિત સમાજ અને ગુજરાત રાજ્ય, અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવાર સૌ સાથે મળી અને આપણે કામ કરીશું એવી.